નિર્મલ મમતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહિલાઓને પગભર કરવા માટે નવી પહેલ. નિર્મલ મમતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક બ્યુટી પાર્લરના ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે. ટ્રસ્ટનો ઉદ્દેશ્ય એ છે કે મહિલાઓ પગભર થઈને પરિવારમાં આર્થિક રીતે મજબૂત બને. આ ક્લાસમાં પચીસ બહેનોએ બેસિક ટ્રેનિંગ આપવામાં આવશે. ટ્રસ્ટના ફાઉન્ડરોએ કહ્યું, જો બહેનો સારી રીતે શીખશે અને આગળ વધવાની ઈચ્છા હશે તો એવા બહેનોને આગળ પણ કોર્સ શીખડાવવામાં આવશે. આ ક્લાસીસનો શુભારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય ગ્લોસિયર સલૂનના ઓનર પૂજા ગલાની દ્વારા કરવામાં આવ્યું. તેઓએ જણાવ્યું કે એનએમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બહેનોને જે તક આપવામાં આવી રહી છે તે ખૂબ જ સારી તક છે. તેઓએ બહેનોને ખૂબ લગનથી શીખીને પોતાના પગભર થવાનો સંદેશો આપ્યો અને ક્યાં પણ તેઓની જરૂરત હોય તો તેઓ પણ આ બહેનોને હંમેશા મદદ માટે તૈયાર છે તેવું જણાવ્યું. એ સિવાય પાર્લરના ટીચર યોગિતાબેન ભાનુશાલીએ સારામાં સારી ટ્રેનિંગ બહેનોને આપશે તેવું જણાવ્યું. તેઓએ જણાવ્યું કે શૂન્યમાંથી સર્જન થાય છે. ટ્રસ્ટે તમામ બહેનોને શુભેચ્છા આપી અને ખૂબ સારી રીતે શીખીને આગળ વધવાનો સંદેશો પણ આપ્યો અને ટ્રસ્ટ તેઓ માટે હંમેશા કાર્યરત રહેશે તેવું જણાવ્યું. પૂજા ગલાણીનું ટ્રસ્ટે ખૂબ જ આભાર વ્યક્ત કર્યો, કારણ કે તેઓ પોતાના વ્યસ્ત સમય દરમિયાન આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.